કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પોલીસની ફરજ શારીરિક રીતે ખૂબ જ અઘરી અને મુશ્કેલ હોય છે. દિવસ રાત જોયા વગર પોલીસ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા ખડે પગે હાજર રહે છે. તેથી પોલીસ કર્મીઓના સ્વાસ્થ્ય પર પણ તેની અસર થતી હોય છે. રાત્રિના ઉજાગરા અને જમવાના સમયમાં અનિયમિતતાને કારણે પોલીસ માટે ફિટનેસ જાળવવી મુશ્કેલ બની રહી છે. આજે પોલીસ માટે ફિટનેસ ચકાસવા વિશિષ્ટ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પશ્ચિમ કચ્છ પોલીસના L C B, S O G, parole furlough, L I B headquarter સહિતની શાખાઓમાં ફરજ બજાવતા પોલીસ જવાનોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ રોગોની આગોતરી તપાસ કરવામાં આવી હતી. હાલમાં સરકાર દ્વારા ટીબી મુક્ત ભારતની ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે ટીબીના જંતુઓ ઘણી વખત સુસુપ્ત અવસ્થામાં પણ ફેફસામાં હોય છે, જે ગમે ત્યારે એક્ટિવ થાય તો માણસને ટીબી થઈ શકે છે. કચ્છમાં સરકારે ટીબીની સંપૂર્ણ તપાસ માટે આધુનિક એક્સરે મશીન આપ્યા છે, ત્યારે પોલીસ જવાનોનું પણ ટીબી અંગે આગોતરું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહિલા પોલીસ કર્મચારીઓમાં આયરન કે હિમોગ્લોબિનની ઉણપ ન સર્જાય તે માટે ચેકઅપની કામગીરી કરવામાં આવી હતી. પોલીસ તંત્રના કર્મચારીઓ અને અધિકારીઓ આ મેડિકલ કેમ્પમાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને પોતાના સ્વાસ્થ્યની દરકાર કરી હતી. પોલીસ તંત્રને ફિટ રાખવા અવારનવાર આવા ચેકઅપ કેમ્પ રાખવાની જરૂર પર ભાર મૂકવામાં આવ્યો હતો.
દર વર્ષે પોલીસનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે અને કમ્પલસરી છે, કારણ કે પોલીસ સતત પોતાના કાર્યની અંદર પોતાના શરીરનો જોઈએ એવો ખ્યાલ નથી રાખી શકતા હોતા. તેનું જમવાનું, એનું ટાઈમિંગ, આ બધું થોડું અનિયમિત થઈ જતું હોવાથી એનું ફ્રિકવન્ટલી એના ફિઝિકલ ફિટનેસ માટે કોઈ તકલીફ ન થાય એ માટે અવારનવાર કેમ્પના આયોજનો કરવામાં આવતા હોય છે અને પોલીસ સ્ટેશન લેવલે પણ કરવામાં આવે છે. આજે અત્યારે આજનો કેમ્પ રાખવામાં આવ્યો છે એ આપણે એસપી કચેરીના clerk, L C B, S O G, parole furlough squad, city traffic, જિલ્લા ટ્રાફિક અને એલઆઈબી રીડર બ્રાન્ચ હેડક્વાર્ટર ના કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એના માટે છે. અને આ કેમ્પની વિશિષ્ટતા એ છે કે તમે હમણાં જો જોતા હશો કે વાયરલ ઇન્ફેક્શનો પણ વધી રહ્યા છે, શરદી, તાવ, ઉધરસના કેસો પણ વધી રહ્યા છે.
અને સરકાર આપણા જે આપણા ગુજરાતને નહીં પણ પૂરા હિન્દુસ્તાનને ટ્યુબરક્યુલોસિસથી મુક્ત કરવા માગે છે, તો ટ્યુબરક્યુલોસિસના જે જિલ્લા લેવલના દવે સાહેબ છે એની મારી સાથે મુલાકાત થઈ અને અમોએ ચર્ચા કરી, તો એમાંથી અમને જાણવા મળ્યું કે ટ્યુબરક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પણ તમારા ફેફસામાં રહેતા હોય છે. હવે સરકારે એમને અદ્યતન એક્સરે મશીન આપ્યું છે, જેની અંદર ઓછી સંખ્યામાં પણ જો એ ટ્યુબરક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પડ્યા હોય તો પણ એ ડિટેક્ટ કરી આપે છે. તો એ વસ્તુ સ્પ્રેડ થતી નથી હોતી, પરંતુ જ્યારે એ એક્ટિવ થવાના ચાન્સ એમાં વધી જાય ત્યારે સ્પ્રેડ થાય છે. તો એ એક્ટિવ થાય એની પહેલાં એને કઈ રીતે ડામવા એના માટે ડિટેક્ટ થવું જરૂરી છે. જેથી કરીને આ તમામ જે બ્રાન્ચ છે એ બ્રાન્ચની અમે શરૂઆત કરી છે કે એ એક્સરે મશીનમાં ટ્યુબરક્યુલોસિસના બેક્ટેરિયા જો ડિટેક્ટ થાય તો એ પ્રમાણેની સારવાર કરી શકીએ. અને એ સરકારનો જે અભિગમ છે કે ટ્યુબરક્યુલોસિસ મુક્ત ભારતના અભિયાનના ભાગરૂપે અમો એ આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની બીજી વિશિષ્ટતા એ પણ છે કે એની અંદર બીજા જે લેડીઝ કોન્સ્ટેબલો છે એને આયર્નની ઉણપ હોય, હિમોગ્લોબિનની ઉણપ હોય તો એ પણ ટેસ્ટ કરવામાં આવશે, ડાયાબિટીસનો ટેસ્ટ કરવામાં આવશે અને અન્ય પ્રોફાઇલો પણ ચેક કરવામાં આવશે, જેથી કરીને એ શરૂઆતના સ્ટેજમાં કંઈ પણ ખામી હોય તો એની સમયસર દવા અને સારવાર આપવાથી એ પોલીસનું સ્વાસ્થ્ય તંદુરસ્તમાં વધારો થશે અને કોઈ મેજર બીમારીના ભોગ બનતા અટકશે.
Special report, Kabir news, Kutch.